જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડીયામાં સાડા સાત થવા આવ્યા છે અને અમારા મીસુબેન સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગયા છે. તો અહીં બાર વાનની રાહ જોઈને બેઠી છે. તો મમ્મી કે તું અહીંયા બે, એટલે હું અહીંયા બાર થોડીક વાર બેઠી છું. તો સવારનું રેગ્યુલરનું બધું કામ તો પૂરું થઈ ગયું હોય, હવે કપડાં ને એવું બધું બાકી છે. હજી તમારે સવારનો નાસ્તો કરવો હોય બાકી છે, કેમ કે મીસુબેનને સ્કૂલે જવું હોય એટલે આપણે એનામાં જ રહેવાનું હોય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત તમારા નવા વિડીયોમાં. તો હે ને આજે મારે હે ને આજે મારા સ્કૂલનો ત્રીજો દિવસ છે. હજી આજે આજે મને યુનિફોર્મ નથી આપ્યો, એટલે હે ને હું આજે ફ્રી કપડાં પહેરીને આવું છું. જો મેં સસલું કર્યું હે આ જો.
હા, મીસુબેને સસલું દોર્યું છે કા?
અને અહીંયા હે
હમણાં સ્કૂલે કંઈ બીજું તો કામ હોય નહીં, ભણવાનું ને એવું.
અડધા ભૂલી ગયા હતા, તો અમે શું કરીએ, મેડમ લખાવતા હતા. હેલો, તો હું જાઉં છું સ્કૂલે, ના સ્કૂલેથી આવીને મળશું. હાય.
જો અત્યારે ઘડિયાળમાં થઈ ગયા છે અગિયાર અને હું અહીં વાડીએ આવી હતી. ભેંસને નીણ પૂરો ને એવું નાખવાનું હતું, તો જો એ બધું કરી દીધું. અને વાડીએ જો અહીં આંબા નીચે આવી છું, અહીં તો એકદમ ઠંડો ઠંડો પવન આવે છે. જો કે વાડીએ ખેતરમાં જઈએ તો બહુ તડકો લાગે, પણ અહીંયા તો બહુ મસ્ત જો ઠંડો ઠંડો પવન આવે ને એટલે મજા આવે એકદમ. ઘરે તો હજી પેક થઈ જાય ને એટલે બફારો આવતો, એટલે કંઈ પવન આવે નહીં, પણ અહીંયા મજા આવે વાડીએ એમ થાય બપોર વચ્ચે ને અને ઘરે તો જો બપોર વચ્ચે લાઇટ વહી ગઈ હોય ને તો રહેવાય એમ નથી, એવું થઈ જાય. પણ અહીંયા મજા આવે ને બહુ મસ્ત જો અત્યારે પવન આવે છે. અને અહીંયા જો થોડું ઘણું કામ હતું વાડીએ તો કરી નાખ્યું છે ને હવે હાલો ઘરે જઈએ.
જો હે ને હું મારા મમ્મીને બર્તન બર્તન નાખવા લાગુ છું.
હા, મિસબેન જો સ્કૂલેથી આવી ગયા છે, ઘડિયાળમાં પાંચ થઈ ગયા છે. અને અમારે વાડીએ જો થોડાક બર્તન પડ્યા હતા ને તો અહીંયા એક ભારી એવી છે ને હજી એક બે ભારી આવશે તો હારી રસોડામાં નાખી, કેમ કે હમણાં તો હાવ બર્તન નહોતા ને એટલે અમે ચૂલે આમ થાય રોટલા તો કંઈ ઘડવાના હોય નહીં, એટલે બર્તન ન હોય ત્યારે એક બે હતા તો હવે એ પૂરા થઈ ગયા. પછી જેટલા જોતા હોય ને એટલા નીચે રાખીએ ને બાકી બધા અમે અગાસી ઉપર નાખી દઈએ એમ. અહીંયા તો એટલા બધા કે રસોડામાં તો એ નહીં, તો હારવા છે ને તો તમારા દોઢ બેનને કહું છું હારવા લાયક કા લાગીશ કે બેન બધું કામ કરવા લાગે તો એટલું તો એને કરવા લાગવું પડે ને, કે બર્તન તો હારવા લાગવા પડે ને મીસુબેનને. હે
મારી કીધું ઉપડતા જ નથી.
તારી કીધે ના ન ઉપડે હે? તો મારી મમ્મી દીકરી બે થાય ને ત્યારે બથડી કરી કરી ને પછી હારી લઈ, તો તું બથડી કરતી જાઉં, હું નાખતી જાઉં. મેળી ઉપર નાખવાના છે આટલા લઈ લઈને તો આપણે બીજા આવી જાય. તો ફટાફટ અમે એટલા હારી લઈએ, પછી ભાઈને કઈ હારવા લાગે કા? હા, તો ભાઈ હારવા લાગે ને તો આજે બીજી ભારી આવી જાય એટલે પછી.
હું અહીંયા કરી લઉં. ના, એક બે આંગળીમાં ઉપાડી લીધું.
હા હા, બે આંગળીમાં ઉપાડી લીધું, એવું અમારે મીસુબેનનું કામ છે કા?
પછી આંગળી. જો હે ને મારા મમ્મીએ ઓલું કર્યું છે ને, હું વારું છું. મારા મમ્મીએ બર્તન ચડાવી તો દીધા, હવે હે ને હું અહીં વારું છું, એટલું કામ તો હું કરી લઉં. તો ઉડી જાય છે આમ, જેમ આમ મારું ને ઉડતું જાય પવનમાં.
તો જો અમે બર્તન હારી લીધા ને તો હું ને મીસુબેન ને થાકી ગયા. મીસુબેને પછી નાહી લીધું કા, તો મેં થોડું ઘણું કામ બાકી હતું ને કામ પૂરું કરી લીધું. અને હવે ભૂખ લાગી ગઈ ને તો મમ્મી દીકરી બે નાસ્તો કરવા બેસી ગયા છે. જો આટલો બધો નાસ્તો લઈ લીધો છે, ચેવડો છે, આપણે જે બનાવી ત્યાં જીરાપુરી જીરાપુરી છે, પછી આ બટેટાની વેફર છે કે આપણે જે ઘરે બનાવી હતી વેફર તળેલી છે, પેંડા લઈ લીધા છે, પેંડા પડ્યા હતા કા, તો જો પેંડા લઈ લીધા છે ને આટલી વસ્તુ છે ને તો એ મીસુબેનને આ વેફર લેવી જ પડે કા, બહારનું તો એને ખાવું જ પડે.
મારી ફેવરેટ વેફર હે.
તઈ તારી તો ફેવરિટ વેફર હોય ને, જો આટલો એ ઘરમાં નાસ્તો છે ને તો એ કે નહીં મારે વેફર તો લેવી જ છે, એટલે ધરાર વેફર લઈ આવી. કોઈનું માને તો નહીં કા, હોસ્ટેલમાં મૂકી આવીશ એટલે જ મારે મૂકી આવું, પછી ત્યાં ખબર પડે જે આપે જ ફરજિયાત ખાવું પડે.
મારે હમણાં
ક્યાં સ્કૂલ આવી શું નાસ્તામાં તું મીસુ?
બટેકા પૌવા. સોમવારે ગાંઠિયા હોય, મંગળવારે ભેળ, પછી હે ને આ જો બુધવારે છે ને તો બટેકા પૌવા હતા, પછી કાંઈ નહીં.
બટેટા પૌવા હતા તે બટેટા પૌવા નતા ખાધા?
બે વાર ખાધા હતા, બીજી વાર નથી, ત્રીજી વાર નથી.
બે વાર બટેટા પૌવા ખાધા તોય એને ઘરે આવીને ભૂખ લાગી ગઈ છે. સ્કૂલે તો ચાર વાગે નાસ્તો આપે છે, બપોરે એક ટાઈમ જમવાનું આપે અને ચાર વાગે નાસ્તો આપે છે કા.
બર્તન હેરા હતા ને એટલે.
વાહ, બર્તન તું બહુ હારીને તૂટી ગઈ, કાલે મને ભેગા કરવા લઈ ગયા એ થોડા ઘણા. અને પછી જો અહીંયા સોડા લઈ લીધી છે, ગરમી બહુ છે, તડકો બહુ છે, હા એટલે સોડા જો લઈ લીધી છે.
ભલાઈ માન કરવું.
મારે સ્પ્રાઇટ પીવી હતી, મેં એ લઈ લીધી, મીસુબેનને થમ્સઅપ પીવી હતી કા, એટલે મીસુબેનને થમ્સઅપ લઈ લીધી.
વીસ વાળી.
હજી જો મારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે એટલે રસોઈ બનાવી છે અને કપડાં જો હંકેલવાના ઢગલો પડ્યા છે.
હજી તો રોટલી કરવાની બાકી, બહુ મોડું થઈ ગયું.
હા બહુ મોડું થઈ ગયું કા, મોડું કાંઈ નથી, હજી તો છ થયા, તો હમણાં ફટાફટ જો રોટલી કરવા બેસી જાઓ અને પછી કપડાં હંકેલી લઉં. મારે છે ને મશીનનું કામ હોય ને એટલે બપોરે તો હું બે અઢી થાય ને અઢી વાગે તો ઉઠી જ જાઉં, અને ઉઠી અને પછી કપડાં લઈને ખાલી છાંય ઢગલો કરી દઉં, વાસણ ચડાવી દઉં, ચા બનાવી લઉં, એવું બધું કામ કરી નાખું, કચરા કાઢી લઉં, પછી કપડાં હંકેલવાનું બાકી રાખી દઉં, કેમ કે તમારે મશીનનું કામ ન થાય એટલે. તો જો અત્યારે રસોઈ બનાવીને પછી છે ને હું સાત સાડા સાતે એમ કપડાં હંકેલી લઉં, કપડાં હંકેલી લઉં તો આમાં જમવાનો ટાઈમ થઈ જાય, જમવા બેસી જાય. હાલો ફટાફટ અત્યારે નાસ્તો કરી લઈ. કારણ મારા મીસુબેન તો રોજ નાસ્તો કરે જ છે, મારે તો રોંઢે ઓછો નાસ્તો કરવાનો હોય, ક્યારે વાર જ નથી આવતો. મશીનેથી ઊભી થાવ ને તો રસોઈનો ટાઈમ થઈ જાય, એટલે તાજ તો મીસુબેનને હારે હું એ નાસ્તો કરવા બેસી ગઈ છું. ચાલો ફટાફટ નાસ્તો કરી લઈ.
જો આટાણે ઘડિયાળમાં દસ વાગ્યા છે ને જો મારા કપડાં ગોતી લીધા મેં ને હમણાં હજી યુનિફોર્મ તો આપ્યો જ નથી. એટલે જો મારું આ દફતર જૂનું હે, નવું નથી લાગે આમ નવું જેવું, પણ હે જૂનું. અને મારા કપડાં બદલી લીધા, હજી યુનિફોર્મ આવ્યો નથી. હજી બુકો ને ફેર બુકો નથી, ખાલી રફ બુક, પેન્સિલ ને ઇરેઝર ને શાર્પનર જ આપ્યું, બીજું કાંઈ નથી આપ્યું. પછી હું સૂઈ જાઉં છું. ગુડ નાઇટ. અને આ સાથે વીડિયો એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો.